હું છે ને આજ પ્રેન્ક કરવા આવ્યો છું રે, અને પ્રેન્ક કરવા આવ્યો છું કોનું ખબર? મેં પેલા છેલ્લે દીપ મોબાઈલ દેખાય ને, એ દીપ મોબાઈલ વાળાનું પ્રેન્ક કરવા આવ્યો છું. મારું આ તમને ગેટઅપ કેવું લાગે ને ચોક્કસ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મને એક કલાક થયો છે આ ગેટઅપ કરવામાં. આ ગેટઅપ કરવામાં છે ને સીતારામ ઓટો ગેરેજ વાળાએ મને મદદ કરી છે.
અભી મજા આએગા ના ભીડો.
2 રૂપિયા આલો.
मैं गरीब हूँ।
વીડિયો બનાવવાના.
2 રૂપિયા આલો ને.
उससे मेरा क्या फायदा?
2 રૂપિયા આલો.
બાજુમાં જઈને આવજો ને. એક કામ કરો મહેન. હે? ઓલી ઓલી કંકુ વાળું નોટ ચાલશે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ભૈયા, ફોન લેવો છે? પૈસા આલો.
अच्छा ठीक है, समझ गया।
પૈસા આલશું. હે, હું થોડા પૈસા આલો ને મને ફોન કરી આલો.
ગ્લાસ નો છે.
હે, ઓ, થોડા પૈસા આલો.
હા.
ભાઈ, ફોન લેવો.
નથી, ફોન ઊંચા હે બધાય.
હવે દો, હવે દો.
ફોન ઊંચા હે હોય.
તો હું આલશું પૈસા થોડા.
ના ના બગા તમે દો.
હે?
હું શું કહું, ગ્લાસ પર નહીં આપ ચલે જાઓ, ચલે જાઓ ભાઈ.
ઓ ભાઈ, હું પૈસા લઈને આવ્યો થોડા.
હા.
આ 5 રૂપિયા ઓ છે. આ જો હું પૈસા લઈને આવ્યો છું, મને ફોન લેવો છે.
ના ના.
હે, લઈને આવ્યો પૈસા હું. તમે સસ્તા ફોન આલો તો મેં એક વિડીયો ભાડે તો તમારો એટલે આવ્યો હતો.
બગા જતા હતા લે. હવે
નહીં ભાઈ, નહીં, બીજે નહીં, નહીં મોડલ નહીં. હેલો.
એટલે તો ભાઈ પૈસા આલો તો મોચા આવે મને.
એ તમે હવે તો ભાઈ, હવે કોમ પતી ગયું, હવે જતો રહેતો.
તો મારે ફોન લેવો જ છે. આ તો ઘટતા તમારે એટલે મોજા પૈસા.
નથી, નથી, નેચા વાળા નથી ભાઈ.
હે?
કોઈ બધા ઊંચા જ છે.
કોઈ ઊંચા છે ભાઈ હો.
40-50 હજાર વાળા જ છે.
કોઈ બધામાં કરો, બધામાં કરો.
હા, બજારમાં મળી જાય 5-10 હજાર વાળા.
હા.
પણ બધા ઊંચા જ છે.
તો થોડાક બાકી રાખજો.
તમે યાર લાવો ભાઈ.
તો થોડાક બાકી રાખજો. આ પૈસા આલો.
દાદા ફોન કરો છો.
હે?
તો બસ નીકળી જાઓ.
બિલ બને.
હું ફોન લીધા વગર નહીં ઘુમાતી.
ભાઈ હવે દાદો ભાઈ તમે યાદ નહીં.
તો હું પૈસા દો તો ચમ ના પાડો? હું દીપ મોબાઈલ ની અંદર આવ્યો અને મારે જે રિસ્પોન્સ જોઈતું હતું ને એ જ રિસ્પોન્સ મને મળી ગયું છે. રેડી, મેં કીધું કદાચ મને ઓળખી જશે, પણ મને કઈ લગભગ ઓળખ્યા નથી, એટલે એવું રિસ્પોન્સ મળી ગયું. હું આવવાનો મારો એક જ ઉદ્દેશ હતો કે આવા લાખ લાખ દોઢ દોઢ લાખ વાળા ફોન છે ને 12,000માં, 20,000માં, 25,000માં હાલે, કઈ રીતે હાલે છે રે? તો હું એ જોવા માટે આવ્યો. તો તમારે પણ જો આઈફોન એવા સસ્તા લેવા હોય ને તો દીપ મોબાઈલનું કોન્ટેક્ટ કરજો. કેવો લાગે છે વિડીયો કમેન્ટ કરજો અને નવી ચેનલ છે મિત્રો, હૃદયપૂર્વક સપોર્ટ કરજો યાર. મહેનત અમે ખૂબ કરીએ છીએ તમારા મનોરંજન માટે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આગળ વિડીયો જુઓ, મજા આવે.
बाद में जाना नहीं। अबे तू है कौन तू? हट बे। कौन है बे तू?
2 રૂપિયા હાલ ને ભાઈ, 200 રૂપિયાના અંદર.
સેટ કર દે આપણા સેટ કને. અમે એના કસ્ટમર.
2 રૂપિયા સમજી હાલતો.
એ
હા, ખાતો નહીં યાર, બિસ્કીટ ખાવા જો હવે 2-5 રૂપિયા જો બિસ્કીટ ખાવ.
અમે હવાર નથી ભાઈ.
હા,
હવારના અમે આ બે નીકળ્યા તો હજી અમે આન લીધું નથી.
મેં તો રાતે કોઈ નહીં ખાધું.
તો અમે તો નીકળ્યા અહીંયાથી કોઈ લીધું નથી.
તો એક પડીકું જ લઈ ગયો.
શેનું લ્યો ગોલા હોય તો લ્યો ને.
હા,
તમે કમાયા છો તારે મજૂરી 500 રૂપિયા આવે.
ભાઈ, પણ 2 રૂપિયા મોજા છે ભાઈ, એટલા બધું વધારે મોજા નહીં. તમારે 2 રૂપિયા હાલો કરીને તો હું ઓફિસ ખોલીને બેહું છું.
કોણ?
2 રૂપિયા હાલો ને ભાઈ. 2 તો રૂપિયો હે.
2 રૂપિયા.
આજા આજા, 2 રૂપિયા આલ્યા. દોના બે આલ્યા.
હાલો ને 2 રૂપિયા હાલો.
ખુલ્લા તો હે નહીં, ફોન પે હે.
તો એક બીડી ગળી લાવો ને.
લો, આજે ઓમે માર બાને ચૂકી હે.
અલા ક્યાં જાય?
તોડી ગયા સાહેબ.
ભાઈ, હાલો એ 2 2 રૂપિયા હોય તો કાઢું અંદર તો હવારનું વાત.
હાલો આવો. ચા પડીકા લાવો.
2 રૂપિયા છે ને ભાઈ આ તો.
પડીકા ખવડાવો ચાલો. અલગ અલગ પડીકું
2 રૂપિયા હાલ ને લા. હા સાહેબ, હા સાહેબ, 2 રૂપિયા છે ને.
છે ને
બિસ્કીટ ખાવાના છે.
કમાય એવો છે યાર, કમાતો તો.
ક્યાંથી કમાય એવો લાગે?
આ તો આ આટલો મોટો જુવાની માણસ કમાય, ધંધો કર, કડિયા કામ કરો, પૈસા કમા કરે કમા.
તો સાહેબ જેવું હોય તો 2 રૂપિયા છે ને, એવું ભાષણ મત દે.
ના પૈસા ફોન લા, ક્યુઆર કોડ લે, હાલો હાલો, ક્યુઆર કોડ હાલે તો હાલો.
હા હા, એવું મને કોઈ આવડતું
કેશ રાખતા જ નહીં તમે.
નથી.
ભાઈ ફોન પે વાવ તો વાત
તો તારા 2 રૂપિયા હારું કઈ ભયા મૂકો ઓફિસ ખોલીને ન બેહું. એટલે ભયા એ તો રેવા દે.
મારે તો કેશ નથી હાલતો રે, કેશ નથી માર ભાઈ લા બતાય.
એવું નહીં હાલવા મારે. હા, હું તો મને તાર ઘરે ખાવા ખાવા તેડી નાખો.
હેડ હેડ બે હેડ હેડ, ખાવા ખવડાવું તને. કા બંધ કર નાખ.